હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકો તથા મોટા બધાને લંચમાં આપી શકાય, ડિનરમાં બનાવાય તેવા ઠંડી માટે એકદમ ગરમા ગરમ Aalu matar pulav recipe. Special trick સાથે જો તમે બનાવશો તો તમારા પુલાવ એકદમ છૂટા છૂટા બનશે, બાળકોના ફેવરિટ અને મોટા પણને પણ ભાવશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. આલુ મટર પુલાવ બનાવવા માટે મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. તેને ચાકુથી આવી રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લેવાનું છે. તમે જુઓ તેમ પતલી સાઇઝ નથી કરવાની, આવી રીતે મોટી સાઇઝ જ રાખવાની છે, જેથી તેનો પુલાવમાં ટેસ્ટ પણ સારો આવશે અને જોવામાં પણ ખૂબ સરસ લાગશે. અને હવે તેવી જ રીતે ગાજરને પણ મેં છાલ ઉતારીને લઈ લીધેલું છે. તેને પણ તેવી જ રીતે આવી રીતે મોટા મોટા ટુકડા કરી લેશું. તેને વચ્ચેથી કાપીને કે ઝીણા ઝીણા ટુકડા નથી કરવાના, આવી રીતે મોટા ટુકડામાં કાપી લેશું તો પણ પુલાવમાં સરસ એવા બફાઈને ટેસ્ટ આવશે. એક મીડિયમ સાઇઝનું ટમેટું મેં લઈ લીધું છે, તેને પણ આપણે મોટા ટુકડામાં જ કટ કરવાનું છે. ટમેટું મેં અહીં એક જ લીધું છે. જો તમને ટેસ્ટમાં ભાવતા હોય અને કલર ગમતો હોય તો તમે વધારે લઈ શકો. ટમેટાના પણ આવી રીતે મેં મોટા ટુકડા જ કર્યા છે. બે તીખા લાંબા જે મરચાં આવે છે તે લીધા છે, તેને વચ્ચેથી આવી રીતે ચરીને પણ તેના પણ મોટા ટુકડા કરી લેશું. લીલા મરચાંનો સ્વાદ પુલાવમાં સરસ આવે છે. આપણે આવી રીતે મોટા ટુકડા જ કરવાના છે. અને હવે બટેકા મેં 3 નંગ જેટલા મીડિયમ સાઇઝના લીધા છે, તેને છાલ ઉતારીને પાણીમાં ધોઈ લીધેલા છે. અને હવે તેના પણ આવી જ રીતે એકમાંથી 4 ટુકડા એમ મોટા ટુકડા કરીને લઈ લેશું. આલુ મટર પુલાવમાં બટાકાનો ટેસ્ટ સારો લાવવા માટે આપણે બટાકાના આવી જ રીતે મોટા ટુકડા કરીશું. અને અડધા કપ જેટલા વટાણા મેં આવી રીતે ફ્રેશ લીધા છે, તેને પણ સારા પાણીએ ધોઈને સાફ કરી લીધા છે. અને હવે 1.5 કપ જેટલા મેં બાસમતી રાઈસ લીધા છે. તમે ઘરમાં જે વાપરતા હો તે લઈ શકો, પણ તેને બાફવામાં કેટલો સમય અને પાણી જોઈએ તેની ખાસ ખબર રહેવી જરૂરી છે, એટલે તેને બાફવામાં પાણી કેટલું નાખવું તે ખબર પડે. બાસમતી રાઈસને આપણે સારા એવા પાણીએ ધોઈ લેવાનું છે. તેમાં રહેલું સ્ટાર્ચનું સફેદ પાણી બધું નીકળી જાય ત્યાં સુધી આપણે 3થી 4 વખત પાણી બદલીને ધોઈ લેવાના છે. પાણી એકદમ ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી ધોઈશું તો આપણા રાઈસ એકદમ છૂટા છૂટા રહેશે, દાણો એકબીજા સાથે ચીપકશે નહીં અને એકદમ સરસ એવા તૈયાર થશે. એટલે આપણે રાઈસને આવું ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી સાફ કરીને લઈ લેશું. આપણે ઇન્સ્ટન્ટ પુલાવ બનાવીએ છીએ એટલે આપણે રાઈસને પલાળવાના નથી. અને હવે થોડા એવા ખડા મસાલા જોઈ લેશું. મેં અહીં કોઈ પણ સ્પેશિયલ મસાલો નથી નાખ્યો, આવી રીતે ખડા મસાલાથી જ ઇન્સ્ટન્ટ મટર આલુ પુલાવ બનાવ્યા છે. તેના માટે 2 તમાલપત્ર, 2 નાના ટુકડા તજના, 2 ઇલાયચી, 5-6 મરી, 3થી 4 લવિંગ અને ચકરીના થોડા પાન લઈ લીધા છે. હવે જે કુકરમાં પુલાવ બનાવવા હોય તેમાં આપણે 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. મેં ઘીમાં પુલાવ બનાવ્યા છે. તમે અડધું ઘી, અડધું તેલ કે પછી એકલા તેલમાં પણ બનાવી શકો, પણ ઘીમાં બનાવવાથી પુલાવનો ટેસ્ટ સારો આવશે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. બંને વસ્તુ તતડીને સતળાઈ જાય એટલે તેમાં આપણે જે ખડા મસાલા તૈયાર કરીને રાખ્યા હતા તે એડ કરીને તેને પણ ઘીમાં બરાબર સાતળી લેશું, જેથી તેનો ટેસ્ટ ઘીમાં સરસ એવો બેસી જાય અને પુલાવમાં પણ સારો આવે. બધા મસાલા ઘીમાં બરાબર સતળાઈ જાય એટલે તેમાં આપણે જે 2 લીલા મરચાંના ટુકડા કરીને રાખ્યા છે તે એડ કરીને તેને પણ સાતળી લેવાના છે. આપણે સિમ્પલ પુલાવ બનાવ્યા છે, કોઈપણ જાતના વધારાના મસાલા વગર, એટલે આપણે અહીં આદુ કે લસણ કોઈ વસ્તુ નાખી નથી. મરચાં બરાબર સતળાઈ જાય એટલે હવે તેમાં જે આપણે રાઈસ બરાબર સાફ કરીને રાખ્યા હતા તે તેમાં એડ કરી દઈશું. આપણે અહીં પહેલાં રાઈસ એડ કર્યા છે, વેજીટેબલ નહીં, પણ આ રીતે પુલાવ બનાવવાથી તમારા પુલાવ એકદમ છૂટા બનશે. આ સ્પેશિયલ ટ્રીક છે. રાઈસને આપણે ઘીમાં બરાબર મિક્સ કરી દઈશું. રાઈસ બધા ઘીથી કોટ થઈ જાય તે રીતે હળવા હાથે આપણે ચલાવીશું, જેથી તમારા પુલાવ જ્યારે તૈયાર થાય ત્યારે તેનો દાણો ભાંગે નહીં. 30 સેકન્ડ સુધી આવી રીતે ધીમા ગેસે આપણે રાઈસને મિક્સ કરી દઈશું, એકદમ બરાબર ઘીથી કોટ થઈ જાય તે રીતે. હવે પછી આપણે જે વેજીટેબલ તૈયાર કર્યા છે તેમાં ડુંગળી, ટમેટાં, ગાજર, વટાણા અને બટાકાને બધાને આપણે એકસાથે જ આવી રીતે નાખી દેવાના છે, વારાફરતી નહીં. આપણે પાછળથી વેજીટેબલ કટ કર્યા છે અને બધા જ વેજીટેબલ મોટા ટુકડામાં કટ કર્યા છે, તો પણ આપણા વેજીટેબલ રાઈસની સાથે એકદમ સરસ એવા બફાઈને ખુલ્લા ખુલ્લા પુલાવ બનશે. હવે તેને આપણે 2 મિનિટ સુધી આવી રીતે લો ગેસની ફ્લેમ ઉપર હળવા હાથે રાઈસમાં બરાબર મિક્સ કરી દઈશું.
લગભગ 2 મિનિટ સુધી આવી રીતે વેજીટેબલને સતળાવા દઈ પછી તેમાં સ્વાદ પ્રમાણે આપણે અહીં મેં 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. રાઈસમાં મીઠાની જરૂર વધારે પડે છે, એટલે તમે જે પ્રમાણે રાઈસ જે લીધા હોય તે પ્રમાણે મીઠું એડ કરવું. મેં અહીં 1.5 ચમચી મીઠું એડ કર્યું છે અને મેં 1.5 કપ રાઈસ લીધા હતા, તેની સામે 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. આપણે પુલાવ બનાવવા છે એકદમ છૂટા છૂટા, એટલે આપણે પાણી જરૂર પૂરતું જ નાખીશું. 2 કપ જેટલું પાણી એડ કરીને તેને બરાબર તેમાં મિક્સ કરી દઈશું. અને હવે કુકરના ઢાંકણને બંધ કરીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર 2થી 3 વિસલ થવા માટે મૂકી દઈશું. વધારે જરૂર નહીં પડે, એટલે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે 2થી 3 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે પ્રેશર કુકરનું પ્રેશર નીકળી જાય અને કુકર એકદમ ખોલવા જેમ થઈ જાય એટલે આપણે તેનું ઢાંકણ હટાવી દઈશું. કુકરમાં રાઈસ સ્ટીમથી બફાય છે, એટલે જે આપણે વેજીટેબલના મોટા ટુકડા કર્યા હતા તે પણ સરસ એવા તમે જુઓ તેમ બફાઈ ગયા છે, સહેજે કાચા નથી રહ્યા. ગાજર અને બટેકા બંનેના મોટા ટુકડા હતા તો પણ એકદમ સરસ એવા બફાઈ ગયા છે. અને હવે ગરમ કુકરની સ્ટીમમાં પુલાવ તમારા વધારે પડતા ચડી ન જાય અને લચકો ન થઈ જાય તે માટે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું, એટલે પુલાવ તમારા એકદમ છૂટા છૂટા રહેશે, ચીપકશે નહીં અને એકદમ ખુલેલા ખુલેલા થઈ જશે અને તેની સ્ટીમની પ્રોસેસ પણ બંધ થઈ જશે. એટલે તમે જુઓ તેમ કુકરમાંથી જ્યારે આપણે પુલાવ કાઢીએ ત્યારે આવી રીતે થોડા લચકા એવા તળિયેથી નીકળશે, ઉપર ખુલ્લા ખુલ્લા રહેશે. પણ થોડી વાર માટે 5 મિનિટ તમે પડ્યા રહેવા દેશો એટલે તમે જુઓ તેમ એકદમ છૂટા છૂટા તૈયાર થઈ ગયા છે. અને હવે એક તડકા પેનમાં આપણે 1 ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હળદર અને 2 ચપટી હિંગ અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 2 ચપટી ગરમ મસાલો એડ કરીને આપણે તડકો તૈયાર કરી લઈશું અને પુલાવ ઉપર આપણે તેને ગરમ ગરમ નાખીને સર્વ કરીશું. આ રીતે ઉપરથી તડકો નાખીને તમારા પુલાવ સ્વાદમાં એકદમ ટેસ્ટી અને સરસ એવા તૈયાર થઈ જશે. જોવામાં પણ કલર તેનો સરસ આવશે અને એકદમ જે લારી પર તૈયાર મળે છે તેવા થઈ જશે. તડકાને પુલાવ ઉપર આવી રીતે નાખીને હળવા હાથે આપણે ચમચાથી ઉપર નીચે બરાબર મિક્સ કરી દઈશું. ગાર્નિશિંગ માટે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું, જેથી તેનો દેખાવમાં પણ ખૂબ સરસ લાગશે. જો તમે ક્યારે આ રીતે ઇન્સ્ટન્ટ આલુ મટર પુલાવ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. લગભગ 15થી 20 મિનિટમાં સરસ એવા પુલાવ તમારા ટિફિન માટે કે ડિનર માટે તૈયાર થઈ જશે. બધાને ભાવશે, નાના મોટા. જો તમને મારી રેસીપી ગમતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. વિડીયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો અને જો તમે ક્યારે આ રીતે આ પુલાવ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં કેવા લાગ્યા તે જરૂરથી કહેજો. તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ 15થી 20 મિનિટમાં તૈયાર થાય તેવા આલુ મટર પુલાવ. તો ચાલો, કાલે ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.